ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડૉ ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ તથા કેવિન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે થેલેસેમિયા તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડૉ ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ તથા કેવિન ટ્રસ્ટ VADODARAના સંયુક્ત ઉપક્રમે કોલેજ પરિસરમાં થેલેસેમિયા તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન 450થી વધુ વિદ્યાર્થિનીઓનું થેલેસેમિયા સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. કેમ્પનો મુખ્ય હેતુ યુવતીઓને થેલેસેમિયા જેવા વારસાગત લોહી સંબંધિત રોગ અંગે જાગૃત કરવો અને આગોતરા સાવચેતી અપનાવવાની સમજ આપવાનો રહ્યો હતો. થેલેસેમિયા એ એક વારસાગત જેનેટિક લોહી સંબંધિત રોગ છે, જેમાં શરીરમાં હિમોગ્લોબિનનું ઉત્પાદન ઘટી જાય છે. જો પુરુષ અને સ્ત્રી બંને થેલેસેમિયા માઇનર હોય તો તેમના સંતાનને થેલેસેમિયા મેજર થવાની સંભાવના રહે છે, જેમાં દર્દીને જીવનભર નિયમિત બ્લડ ટ્રાન્સફ્યુઝન અને સારવારની જરૂર પડે છે. થેલેસેમિયા મેજર બાળકના જન્મને અટકાવવા માટે લગ્ન પહેલા થેલેસેમિયા પરીક્ષણ કરાવવું અત્યંત જરૂરી છે. આ સરળ સાવચેતી પરિવારને માનસિક, સામાજિક અને આર્થિક મુશ્કેલીઓથી બચાવી શકે છે, તેમજ દેશના યુવાધનને ગંભીર બીમારીથી સુરક્ષિત રાખી શકે છે. આજે યોજાયેલા કેમ્પમાં ડોક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજના ટ્રસ્ટી સુરેન્દ્ર પટેલ, પ્રિન્સિપલ ડોક્ટર ચાર્મી ગાંધી તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પ્રતિનિધિઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. થેલેસેમિયા ચેકઅપ કેમ્પ સંદર્ભ ડોક્ટર ઠાકોરભાઈ પટેલ ગર્લ્સ કોલેજના ટ્રસ્ટી સુરેન્દ્ર પટેલ, પ્રિન્સિપલ ડોક્ટર ચાર્મી ગાંધી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ડૉક્ટર ઠાકોરભાઈ ગર્લ્સ કોલેજમાં જે અત્યારે થેલેસેમિયાનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને એનો મોટો દીકરીઓની એક આ થેલેસેમિયા અવેરનેસ માટેનો છે, જેનાથી દીકરીઓનું ભવિષ્ય સુદૃઢ બને અને એ ટેસ્ટથી એમને એનો નોલેજ મળે, જેથી એમનો પાર્ટનર શોધવામાં, કુંડળી મેળવવી એના કરતાં પાર્ટનર એનો થેલેસેમિયાનો પોઝિટિવ કોઈ ટેસ્ટ કરી શકે તો એમને ભવિષ્યમાં એનું આવેલું બાળક પણ કેવી રીતે થશે એનું એ અવેરનેસ માટે આ એક કેમ્પ છે.
ડૉક્ટર ઠાકરભાઈ પટેલ ગર્લ્સ કોલેજ, જે શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટી એફિલેટેડ છે, અને કેવિન ટ્રસ્ટ VADODARA તથા રેડક્રોસ સોસાયટી ત્રણેયના સંયુક્ત ઉપક્રમે થેલિસેમિયા ચેકઅપ કેમ્પ આપણી કોલેજમાં થવા થયો છે. અને થેલિસેમિયા દીકરીઓ માટે બહુ અગત્યનું છે કે કોઈ બી મેરેજ કરે એની પહેલાં થેલિસેમિયા ચેક કરાવવું જોઈએ અને જો રિપોર્ટમાં માઇનોર થેલિસેમિયા માઇનોર જેવું પ્રિડિક્ટ થાય તો એ દીકરીએ ચોક્કસ મેરેજ કરતાં પહેલાં સામે છોકરાનો બી રિપોર્ટ કરાવવો જોઈએ, જેથી જ્યારે બે માઇનોર વ્યક્તિના લગ્ન થાય તો મેજર બાળકની શક્યતા 100% હોય છે. તો એમાંથી આપણે બચી શકીએ, કે પછીનું ભવિષ્ય જ્યાં સુધી બાળક જીવે ત્યાં સુધી એને બ્લડ ચડાવવું એ ઘણી બધી તકલીફવાળી પ્રક્રિયા છે. એટલે કેવિન ટ્રસ્ટ VADODARA એમાં હંમેશા અગ્રેસર રહે છે. અમારું ટ્રસ્ટ એવું વિચારે છે કે દીકરીઓને આપણે કેજીથી માસ્ટર સુધીનું એજ્યુકેશન પ્લસ લગ્ન પહેલાંના બી અમે એને ગાઈડન્સ આપીએ છીએ કે ભાઈ, કઈ રીતે તમે આ ડિસીઝમાંથી બચી શકો છો અને સપોઝ કોઈનું માઇનોર ડિટેક્ટ થાય તો એના પછી રેડક્રોસ સોસાયટીવાળા કાઉન્સેલિંગ બી થાય છે આપણે કોલેજના કેમ્પસમાં કે તમારે શું ધ્યાન રાખવું, પેરેન્ટ્સને બોલાવીને, અને એમાંથી કઈ રીતે તમે બચી શકો છો.